હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે ધોરણ વિષય અંદર તારીખ રોજ લેવાયેલી એકમ ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન કરવાના છીએ તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકનને પ્રેસ કરો જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે વિડિયો લાઈક કરો અને હા તમારા મિત્રો દોસ્તોને શેર કરો તો લઈએ મિત્રો કક્ષા છ પ્રશ્ન બેંગી તારીખ અઢાર એક બે હજાર પચીસ અને આમાંથી તમને પચીસ ગુણનું પેપર દ્વિતીય સત્ર એકાઈ એકા તો જોઈએ મિત્રો એમાં પહેલો પ્રશ્ન છે કે સાચો વિકલ્પ પસંદ કરી લખો તો વિભાગે લુકા લુકા છીપી કે ખેલ કે લઈ કોણ શબ્દ પ્રયુક્ત હોગા આંખ મિચોની અમૃત બેચને વાલી લડકી ક્યો ખુશ હો ગઈ હતી માસે દો સિક્કે મિલે બોલી લગાડના કોઈ શબ્દો તમારે આ પીડીએફ ની સરસ મજાના સોલ્યુશન ની પીડીએફ જોતી હોય તો પણ ભલે અથવા તો ધોરણ છ તમામ વિષયના વિડીયો લેકચર જોતા હોય તો તમામ વિષયના વિડીયો લેકચર તમને ફ્રીમાં મળશે સાચું સાંભળ્યું છે ફ્રીમાં ફ્રીમાં ક્યાંથી મળશે સર તો ભાઈ આપણી સમજૂતીના વિડીયો વિષય પ્રમાણેનું મટીયલ પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ પરીક્ષાના પેપરો એકમ કસોટી સ્વાધ્ય પ્રોજેક્ટ બુક આ બધું જ ગેમ ડાઉનલોડ કરીએ ત્યાં ગુગલ પ્લે ઉપર જઈ વેડ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની ઓપન કરશો એટલે આ પેજ ખુલશે જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરી દો ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન જેમાંથી તમને પીડીએફ તેમજ બીજા બધા પ્લાન મળશે એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો તેમજ આ એકમ કસોટીની પ્રશ્ન બેંક મળશે માત્ર ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવા જ વિડીયો જોઈ શકો તમારા મિત્રો દોસ્તોની જાણ પણ કરી શકશો ચાલો माके द्वारा सजा मिलने पर भी नेपोलियन खुश खुश क्यों था तो सत्य के पद पर चलने के कारण हमेशा सत्य बोलने वाले को क्या कहते हैं सत्यवादी कौमुदी ने अपने सारे गहने किस दे लिए लिए दे दिए देश प्रेम के कौमुदी ने गांधी जी से क्या मांगा हस्ताक्षर अनूठे इंसान इकाई का साहित्य प्रकार क्या है प्रसंग वर्ण विभाग तरण सत्यवादी किसे कहते सत्य बोलने वाले को नीलामी करना किसे कहते बोली लगाकर बेचना जरा मुस्कुराइए का साहित्य प्रकार क्या है चुटकुले अनूठे इंसान इकाई में किसकी बात है सरदार पटेल नहीं है सरदार पटेल की बचपन से ही नेपोलियन में कौन सा गुण था है? सच्चाई का विद्यार्थी मित्रों प्रश्न वाक्य लखवाना चाहिए नेक रास्ते पर चलने का अर्थ क्या होता है तो नेक रास्ते पर चलने का अर्थ है जीवन में सुख और शांति मिलती है मिलना धरती पर हर तरफ क्या है धरती पर हर तरफ पाप का बोझ है हमें किसके बारे में सोचना चाहिए हमें दूसरों की भलाई के बारे में सोचना चाहिए आने वाला कल कैसा होगा होना चाहिए आने वाला कल बीते हुए कल से अच्छा होना चाहिए सबका जीवन मधुबन कैसे बनेगा तो सब लोग आपस में अपने अपनी खुशियाँ बांटना सीख ले तो सबका जीवन मधुबन बनेगा विभाग भी हमारे मन में कैसी भावना नहीं होनी चाहिए मित्रों ने जवाब से वाची सको छो हमें कैसी जिंदगी की कामना करनी चाहिए जीवन को मधुबन बनाने के लिए क्या करना होगा हमें कैसे रास्ते पर चलना चाहिए हमारे मन में कैसी भावना नहीं होनी चाहिए धरती पर हर तरफ क्या है हमें कैसी जिंदगी की कामना करनी चाहिए हमें सबको क्या बांटना चाहिए धरती पर किसका बोझ बढ़ता जा रहा है हमारा विभागे आग की घटना के बारे में बताइए तो मित्रों लखवा किसी ने आपकी मदद की हो ऐसी घटना के बारे में लिखे तो यह लिखवा विभाग त्रन अपने जीवन की किसी एक घटना के बारे में लिखिए तो है विभाग चार बाट की घटना का वर्णन अपने शब्दों में लिखिए अपने किसी की मदद की हो वर्णन कीजिए लिंग परिवर्तन करके उसका वाक्य में प्रयोग कीजिए देव देवी देवी ने मंदिर में पूजा की कुमार कुमार री कुमार कुमार ने अपनी पढ़ाई पूरी की जादूगर जादूगर ने जादूगर ने बच्चों को अपने जादू से चकित कर दिया માસ્ટર માસ્ટરની નાગીન નાગ હિરણ હિરની મિત્રોના વાક્ય તમે લખી શકશો શેર શેરની તરુણી તરુણ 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 ગ્વાલા ઊંટ ઊંટની મેઢક મેડકી સાપ ધોબીન ચલો મિત્રો આનું તમારે ગુજરાતી અનુવાદ કરવાનું છે પહેલાનું છે દુર્ગાવતી બાળપણથી બહાદુર હતી નેપોલિયન સત્યવાદી હતો જીવનમાં રમત ખૂબ જરૂરી છે એક ચકલી વૃક્ષ અથવા તો ઝાડ પર રહેતી હતી બીજાનું કોમોદીએ પોતાના કાનમાંથી રત્ન જડિત બુટ્ટી કાઢી ભણવામાં હોશિયાર છોકરો છે પંડિતજી રામાયણ સંભળાવવા લાગ્યા અને મારા દાદાજી યાત્રા પર ગયા છે તો પર જે તે ત્યાર પછી આપણું સ્વાસ્થ્ય સારું રહે છે મને મારું ઘર ખૂબ જ ગમે છે વરસાદને જોઈને મોર નાચવા લાગ્યો મીરા પ્રાર્થના વર્ગમાં ભજન ગાઈ રહી છે વિભાગ પાંચ રમવાથી મનોરંજન મળે છે નેપોલિયન અનોખો માણસ હતો અથવા તો વિશિષ્ટ કહી શકાય તળાવમાં બતક તરી રહી છે અમે શાળામાં રહેવાનો નિશ્ચય કર્યો છે નિર્ણય કર્યો છે જે લોકો તે બાળકોની વાર્તા સાંભળવી સારી લાગે છે રાજા ભોજ પ્રજાવત્સ રાજા હતા સારી આદતો આપણું જીવન સુધારે છે ત્યાં કોણ ઊભું છે તો આ રીતે સરસ મજાનું વિદ્યાર્થી મિત્રો આપણે સોલ્યુશન જોયું તો આ સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય કે પછી પ્રશ્ન બેંક જોતી હોય કે પછી તમારે તમામ ધોરણના વિડીયો જોતા હોય તો બધું જ મેં કીધું એમ પેડ કોર્સમાંથી તમને પ્રશ્ન સોલ્યુશન મળશે એક્ઝામ પેપરમાંથી માંથી પ્રશ્ન બેંગ બાકી ધોરણ પ્રમાણે વિડીયો મળી જશે તો બધાને ઢેર સારી શુભકામના સારા માર્કસ માટેની અસ્તુ જય હિન્દ જય ભારત